બાલ રાસ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, કેવું આયોજન?
આજે શાંતિદેવી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સનાથ બચ્ચો માટે બાલ ગરબાના આયોજન અહીંયા કરવામાં આવેલા છે અને નવરાત્રિ 30 તારીખે સ્ટાર્ટ થઈ રહી છે. એના પહેલે આપણા એવા અમારા પ્યારા બાળકો માટે, નાના નાના દીકરા દીકરીઓ માટે જો ટ્રસ્ટ તરફથી એક સરસ મજાના જો ગરબાના આયોજન કરવામાં આવેલા છે, એના માટે તો સર્વપ્રથમ તો ટ્રસ્ટના તમામ મેમ્બરના, અધ્યક્ષશ્રીના બધાના અભિનંદન આપું છું કે જે અમારા એવા બાળકો માટે ચિંતા કરી છે અને આ લોકો બાળકોના ખૂબ સરસ મજાના જે આજની ઇવનિંગ જાય એના માટે આ આયોજન થયા છે. અને આવનાર દિવસોમાં બી અમે આપ સુરત શહેરમાં અલગ અલગ જગ્યાઓ ઉપર ખૂબ મોટા પાયે ગરબાના આયોજન થવાના છે જો. અને મને ઉમ્મીદ છે કે તમામ અમારા તમામ વર્ગના, તમામ સમાજના આપણા જો લોકો છે, આ બધા જો માતાજીના આરાધના કરીને જો ગરબા એન્જોય કરશે જો. અને એના એન્જોય કરવા માટે આપણા શાંતિદેવી ટ્રસ્ટ તરીકે ઘણા બધા એવા સારા જો આપણા ટ્રસ્ટો છે, જો એવા લોકોને ચિંતા કરીને કરાવે છે, તેના માટે બધાના અભિનંદન. અને ફરીથી માતાજીની કૃપા તમામ સુરતવાસીઓ પર રહે એવી પણ માતા વિનંતી કરીએ છીએ.